મહીસાગર જિલ્લાના વીરપુરમાં પુલવામાં હુમલાની છઠ્ઠી વરસી R H S S દ્વારા મૌન વ્રત પાળવામાં આવ્યું. આજે પુલવામાં હુમલાની છઠ્ઠી વરસી રાષ્ટ્રીય હિન્દુ શક્તિ સંગઠન વીરપુર દ્વારા બે મિનિટનું મૌન પાળી પુલવામા આતંકવાદી હુમલામાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ. પુલવામા હુમલાની છઠ્ઠી વર્ષી નિમિત્તે રાષ્ટ્રીય હિન્દુ શક્તિ સંગઠન વીરપુર દ્વારા વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલ આતંકવાદી હુમલામાં ચાલીસથી વધુ સીઆરપીએફ જવાનો શહીદ થયા હતા, જેમને યાદ કરવા માટે ગુજરાત પ્રદેશના મહાસચિવ ભાવિક શર્મા, વીરપુર તાલુકા મહામંત્રી સુરપાલસિંહ ઠાકોર, આરએચએસએસના કાર્યકર્તા દ્વારા બે મિનિટનું મૌન પડાયું. આ દિવસને બ્લેક ડે તરીકે પણ યાદ કરવામાં આવે છે, જ્યારે આતંકવાદીઓએ વિસ્ફોટ ભરેલ વાહન વડે સીઆરપીએફના કાફલા પર હુમલો કર્યો. આ ઘટનાને સમગ્ર દેશને હચમચાવી નાખ્યો અને અનેક પરિવારો નિરાધાર બન્યા. દેશ માટે બલિદાન આપનાર વીર જવાનોની શહાદતનું મહત્વ સમજાવ્યું. આ કાર્યક્રમ દ્વારા દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો અને શહીદોના બલિદાનને યાદ રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મનોજકુમાર સોલંકી, વીરપુર.